એટલે દારૂ ચવાણા વેચાઈ બીજા ઠાકોર ને શું કેવું?
એટલે તમે જુઓ તો છો કે દર ફેરે સરકાર આવે, દર ફેરે આ હોય આર્યો ખર્ચો આલે, બીજું તો કોઈ હાલતું નહીં.
નહીં હાલતો, સાચી વાત
હા, પીવાના ખર્ચો આલે, બીજો કોઈ ખર્ચો તમે એમ કહો કે એ લોકો પ્રોપર્ટી નો અમે કરી આલી જોઈએ.
છે. ના, પણ હવે સમાજને એકતા કરી દેવી પડે, જેવા લોકોને ગામમાં પહેવા ના દેવાય. તમને એક સાચું કહું ને, આપણું નહીં વાપરતા તો આપણે જરૂર નહીં, એની જરૂર નહીં તો આપણે એની જરૂર નહીં.
પણ સો ટકાની વાત છે તમારી ભરતભાઈ, પણ શું કરશે તારા હવે બદલે?
એના માટે કોઈક હું રસ્તો હું વિચારું, પછી શું કરું, પછી તમને કહું, બરોબર ને?
જે બી કોઈ સંગઠન જોઈતું હશે તો આપણે પૂરેપૂરો સાથ સહકાર આલશે, ભલે મરી જવું પડે.
ના ના, મરી નહીં જાવું, મારવાના પણ મરવાનું નહીં, એવું નહીં કરવાનું.
ના ના, એટલે આ તો અત્યારે આ તો હારું તમે હું તો જોવું રહેલો છું કે હારું કોઈ ના કહેવાય એમ. આ કશું કોઈ ના કરી કે છેલ્લે બસ લોરસ નો સપોર્ટ લેવો પડે લેવો પડે.
સાચી વાત છે.
હા, કાં તો મરો ના કે કાં તો બે ત્રણ મારો. હું તો ટાર્ગેટ કરી રહ્યો હતો કે જે દાડે આવી રીતે શું ની દાડે હું ભૂલી જાઉં ગયા કે નહીં, કાલે હું આવ્યો તો હોય.
હા, સાચી વાત છે, સો ટકા.
બીજું તો શું હોય તારે હવે આટલું આટલું કીધે, આટલું આટલું જોઈએ, આ લોકોની વસ્તુ ના ખુલતી હોય.
હોય ખુલતી નહીં, પણ આપણે ખોલવાની જ છે. એ નહીં ખુલતી પણ એને આ કેવું હોય કે કોકને વાગે ને તો કોઈને દુઃખ નહીં દેખાતું, પણ જાતે વાગશે ને ત્યારે ખબર પડશે કે તકલીફ શું થાય.
અને અમુક તો આરા અમુક તો સમાજના થઈને એવી કમેન્ટ કરે છે કે મને તો એના ઉપર રીસ ચડી જાય, આરા ઘેર જઈને મારી આવું.
શું કહે છે?
એટલે એવી એવી કમેન્ટો કરે છે કે તમારાથી સોલ્વ નહીં થતી.
સોલ્વ નહીં થતી ભાઈ, જેના જોડે પાવર છે એનાથી સોલ્વ થાય એમ છે, સામાન્ય વ્યક્તિથી સોલ્વ થાય એમ જ નહીં હાર્યું.
હવે અમારથી સોલ્વ થતી હોત તો અમે શું બોડુમર આવા ગ્રુપમાં નોખોત?
સાચી વાત છે.
હા, અમે લડી કહેતા હોત ને અમારી જોડે એટલી બધી સત્તા હોત તો અમે અહીંયા પહોંચીને ના બધું કર્યું હોત.
હમ. હા, આ ચો કયો પેલો અમે ઉભો તો થાપ છોડીને હેઠો પાડવાનો છે, તો આમાં સરકારમાં જવાનું છે, શું કેવું?
વાત વ્યવહારે છે તમારી લાખ રૂપિયાની, પણ હવે અરે સમજતા નહીં કોઈ.
હા, પણ એને ખબર પડવી જોઈએ એને કે તમે લ્યો, તમે આ કરીને તો બતાવો એમ કહેવાનું. જે કોમેન્ટ કરે ને તમે એક વાર તો કરો, અમે તમને સપોર્ટ કરીએ.
બરોબર, એટલે હું તો હારું થાચી ગયો એક જોતે તો કે આવું જોઈ જોઈને અભળી અભળીને અરે અરે આવું આવું કરશે.
હમ.
પછી મેં તો બે રસ્તા અપનાયા, તમને ના કીધું કાં તો ઓમ કાં તો ઓમ.
સાચી વાત. હું હે ને નવગણજીને ફોન કરું એકદમ નો.
શું કરશે? નવગણજી મને હાલ મેલ્યા બધા વિડીયો, મને કે ચાલો, અમે કીધું નવગણજી મિલશો એટલી ન્યૂઝ હું બનાવ્યું, પણ હવે અમારી ચેનલ નું વેટ વેલ્યુશન છે નોર્મલ.
હા, સાચી વાત છે. ના, મારા મારા ઇન્સ્ટાગ્રામમાં તો હું મેલું ને એટલે રીલ ગમે તે વાયરલ તો થાય જ છે, એનો કોઈ વાંધો જ નહીં, કોઈ પ્રોબ્લેમ નહીં.
અમે કોઈ ના ઇન્સ્ટાગ્રામમાં તો તમારી દરેક રીલ હું જોઉં છું, અને મેં તમને એમાં કમેન્ટ કરી હતી કે ભરતજી જેટલા ઠાકોર સમાજના ગ્રુપ છે ને એમાં મને જોઈનિંગ કરાવો ખાલી.
હા, હવે એ તમારી કમેન્ટ હતી એમ ને?
એ મારી હતી.
મેં જોઈ હતી ખરી.
મેં કીધું કોઈ કરતા હું બધા ગ્રુપમાં જોઉં તારા થોડા થોડા જગાડું.
હા, મારા ઘોડા છે, હું એ ઝઘડા તૈયાર.
હું તો દરેક વિડીયોમાં એવી કમેન્ટ કરું છું કે થોડુંક શિક્ષણ અને કાયદા શીખડાવો, બીજા અલ્ફો વિડીયો તો હવ બનાવે છે,
સાચી વાત છે. એના માટે સ્પેશિયલ હવે વિડીયો બનાવે છે ને, હવે લોકોને જાગૃત કરવા છે ને, હવે કોક તો કરવું જ છે એના માટે, જપીને બેહવાનું નહીં.
પણ કાયદા જ નહીં ખબર. એટલે અમુક અમુક જગ્યાએ તો હું જોઉં છું ને આપણા માણસો કે હારું મને મને ખુદ અહેસાસ થઈ જાય છે કે હારું કશું નહીં, આ સમાજ કેટલી પેલી પાછળ છે.
હા. ભણ્યા જ નહીં એટલે જ પાછળ છે.
હા, હવે ગણો કે કોઈ કાયદો નહીં જોણતા, કોઈ કલમ નહીં જોણતા, પોલીસ વાળો દંડો આલે એટલે તરત ઉભા રહે, સાહેબ સાહેબ બહે રૂપિયા આલીને હેડ્યા જાય.
હા, એ બધું ના હોય, શું કેવું?
હા, અલ્યા તમે કોણ છો, ચો શું છો, થોડું જોણો.
સાચી વાત છે.
હા, સત્તા એમને એમ તો એની તાકાત નહીં તમને અડશે,
સાચી વાત છે.
પણ જ્યાં સુધી ઠોઠ ને ઠોઠ રહો ને અભણ ને અભણ રહો ને બહે આલવાની આશા રાખશો ત્યાં સુધી ધીરો તમાને જ ગોતશે.
હમ સાચી વાત છે, સો ટકા. સમાજની અંદર જાગૃતિ તો લાવવી જ છે.
તો આ કરવું પડશે. તમે આવો એક દાડો આ બાજુ આવો, મળીએ આપડે, કોક કરીએ.
હા હા, સો ટકા, નવ્વાણું ટકા ની સો ટકા આવે બસ.
બરોબર.
સો ટકા સાચું હો.
અને પ્રોપર તો તમે પાટણ રૂ ની?
પાટણ રૂની જ રૂ.
બરોબર. અમારું તો ગામમાં ધુમ્મડ છે, તમે જોયું હોય તો સિદ્ધપુર તાલુકાનું.
તમારે અમારી સપોર્ટની કોઈ પણ જરૂર હોય તો તમે મને કહેજો, હું તમને ફૂલ કરી, બરોબર?
બરોબર. અને તમારે જરૂર પડે એ મન તાર તમે તાર કાળી રાતે ફોન કરજો, હું આવી જાઉં.
સારું.
હો, એ હારું.
સારું. હા, જય માતાજી.
જય માતાજી.